નવી સવારમાં સાંપ્રત અને ઉકેલલક્ષી ચર્ચામાં આપનું સ્વાગત કરું છું. આજે ચર્ચા કરવી છે સરદાર ધામના પ્રમુખ શ્રી ગગજીભાઈ સુતરિયાએ જે નિવેદનો કર્યા તે સંદર્ભમાં.
યહૂદી સમાજ 7 મોમેડિયન કન્ટ્રીઓ છે, એની વચ્ચે એકલું ઝઝૂમી રહ્યું છે વિશ્વ ઉપર, જેનું આર્થિક સામ્રાજ્ય છે મેનેજમેન્ટ દ્વારા. એ યહૂદી સમાજની જેમ પાટીદાર સમાજ બરોબરી કરે, આંખમાં આંખ મિલાવીને લોકો સાથે, વિશ્વ સાથે તાલ મિલાવી શકે. અને એક એક વ્યક્તિ, હું તો કહું છું, નરેન્દ્રભાઈને કહેવાનો છું કે ઇઝરાયલની જેમ એક એક વ્યક્તિ ભારતની અંદર એને ડિફેન્સની ટ્રેનિંગ આપવામાં આવે. એક એક વ્યક્તિ પોતાનું રક્ષણ અને દેશનું રક્ષણ કરવા માટે આપણી સમાજની નહીં, સમગ્ર દેશની દીકરીઓ બહાર શોપિંગમાં જતી હોય ને તો એના કમરે રિવોલ્વર લટકતી હોય છે. સાહેબ, हम जो कहत है वो 25 साल की एडवांस विजन की बात कर रहे हैं। ઇઝરાયલ કેવી રીતે વલ્લભભાઈ ટક્કર લે છે? શા માટે? એક એક વ્યક્તિ ટ્રેનિંગ લીધેલી છે ડિફેન્સની, એક એક વ્યક્તિ. આપણે જોઈ રહ્યા છીએ, બાંગ્લાદેશ જોઈ રહ્યા છીએ, પાકિસ્તાન ઓલી બાજુ, વિષયાંતર નથી કરવું, ટૂંકી જ વાત કરી, બધું જોઈ રહ્યા છીએ. અને અંદર હું હાલી રહ્યું છે દેશમાં એ બધું જોઈ રહ્યા છીએ. આ બધાને કેન્દ્રમાં રાખી અને ફરજિયાત લશ્કરની તાલીમ આપવી જોઈએ. અહીંયા આપણી દીકરીઓને લાઠીની તાલીમ અને તલવારબાજીની તાલીમ આપવામાં આવે છે, આપ સૌની જાણકારી સ્વરક્ષણ માટે.
ગગજીભાઈ સુતરિયા એક માત્ર પાટીદાર અગ્રણી નથી, ગુજરાતના જે કેટલાક દ્રષ્ટિવંત અગ્રણીઓ છે તે પૈકીના એક છે. ગગજીભાઈ સુતરિયા વિશે મેં ભૂતકાળમાં પોઝિટિવ સ્ટોરી પણ લખી છે. મુંબઈમાં હતા, હિમાલયમાં જતા રહ્યા હતા, બધું તેમણે છોડી દીધેલું અને તેમના ગુરુએ કહ્યું કે ના, હિમાલયમાં નથી આવવાનું, સમાજમાં પાછા જાઓ અને સમાજ માટે કામ કરો. મુંબઈને બદલે ગુજરાતમાં આવ્યા, અમદાવાદમાં આવ્યા. ખાસ કરીને પાટીદાર જ્ઞાતિના ઉત્કર્ષ માટે તેમણે સરદાર ધામની એક જબરજસ્ત પરિકલ્પના કરી છે. અમદાવાદમાં સરખેજ ગાંધીનગર હાઈવે પર સરદાર ધામ આવેલું છે. જેણે ના જોયું હોય તેમણે જોવા જેવું છે. અહીંયા તેમણે એવી અદ્યતન સુવિધાઓ ઊભી કરી છે. ગુજરાતના યુવાનો છે, ખાસ કરીને પાટીદાર યુવાનો અને યુવતીઓ માટે તેમણે એક સુંદર વાતાવરણ ઊભું કર્યું છે. ગગજીભાઈ સુતરિયાનું ખૂબ માન છે. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ તેમને ખૂબ નજીકથી જાણે છે અને તેમને આદર આપે છે. ગગજીભાઈ સુતરિયાએ જે આ નિવેદન કર્યું છે એની હવે હું તમને વાત કરું. ગગજીભાઈએ એમ કહ્યું કે પાટીદાર યુવતીઓ છે એ પાટીદાર યુવતીઓના કમર પર રિવોલ્વર હોવી જોઈએ. એકલી પાટીદાર યુવતીઓની જ વાત કરી છે એવું પણ નથી, ઓવરઓલ એમણે એક જનરલ સેન્સમાં આ વાત કરી છે. એમનું એવું કહેવું છે કે વીરતા પરમો ધર્મ, હવે આપણે બહાદુર થવું જોઈએ, હવે આપણે વીરતા રાખવી જોઈએ. શું ખરેખર ગુજરાત કે ભારતમાં યુવતીઓ અસુરક્ષિત છે અને એમણે બહાદુર થવું જોઈએ? મુદ્દો એ છે કે જેમ જેમ આધુનિકીકરણ વધી રહ્યું છે, ખાસ કરીને ટેકનોલોજી વધી રહી છે, તેની અસર પડી રહી છે અને આપણી જે યુવતીઓ છે એ પોતાનું સ્વરક્ષણ કરી શકે એ મિજાજની બને એમાં કશું ખોટું નથી.
એમનો જે કહેવાનો અર્થ છે એ અર્થ સમજવા જેવો છે. થોડા સમય પહેલાં એવી પણ માહિતી બહાર આવી હતી કે ગુજરાતમાં જે યુવતીઓ ભાગી જાય છે અથવા ભગાડવામાં આવે છે એમાં પાટીદારની યુવતીઓ ઘણી વધારે હોય છે. એક બીજા બહુ જ દ્રષ્ટિવંત પાટીદાર આગેવાન છે, એમનું નામ છે કાનજીભાઈ ભરાડા. તેઓ એક ગુજરાતી દૈનિકમાં કોલમ પણ લખે છે, તેમના વિડીયો પણ અવારનવાર રજૂ થતા હોય છે. એ પણ વિચાર પ્રેરક આગેવાન છે. એમણે પણ એક લેખમાં એ લખ્યું હતું કે સુરતમાં જે કુલ પોલીસ સ્ટેશનો છે એમાં અમુક ભાગી જતી જે દીકરીઓનો આંકડો હતો એ ચોંકાવનારો હતો. પછી તો અમદાવાદમાં જ પાટીદાર સંસ્થાઓએ દીકરીઓની જાગૃતિ માટે ઘણા પ્રયત્નો પણ કર્યા હતા. મૂળ મુદ્દો એ છે કે આપણી દીકરીઓ, એ પછી પાટીદારની દીકરી હોય કે લોહાણાની હોય કે જૈનની હોય કે બ્રાહ્મણની હોય કે પ્રજાપતિની હોય કે આદિવાસીની હોય કે દલિતની હોય, કોઈ પણ સમુદાયની દીકરી હોય, એણે સ્વરક્ષણ માટે તાલીમ લેવી જોઈએ, એમાં કશું ખોટું નથી. ગગજીભાઈએ કહ્યું તેમ સરદારધામમાં તો લાઠીદાવ અને તલવારબાજીની તાલીમ અપાય પણ છે. વીરતા પરમો ધર્મ એ સૂત્રને અમલમાં મૂકવું હોય અને ખાસ કરીને બદલાતા સમયમાં પોતાનું રક્ષણ કરવું હોય તો આ દિશામાં આપણે આગળ વધવું જ પડશે. હવે હું વાત કરું ગગજીભાઈ સુતરિયાના બીજા મુદ્દાની. એમણે એમ કહ્યું છે કે ગુજરાતમાં અને ભારતમાં લશ્કરની તાલીમ બધાને આપવી જોઈએ. આ મુદ્દો વિચારવા જેવો છે. હવે એક વસ્તુ યાદ રાખવાની જરૂર છે કે એક બાજુ છે અહિંસા પરમો ધર્મ અને બીજી બાજુ છે વીરતા પરમો ધર્મ. આપણા શાસ્ત્રોમાં જે અહિંસાની વાત કરવામાં આવી છે એ અલગ અલગ છે. ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ ભગવાને જે અહિંસાની વાત કરી છે એ અહિંસા એવી નથી માર ખાઈ લો, કોઈ આપણા ઉપર હુમલો કરે તો પણ આપણે એને સહન કરી લો અને કોઈ પણ સ્થિતિમાં હિંસા કરવી જ નહીં, એવો જે એક અભિગમ છે એ અભિગમ કેટલો વ્યાજબી છે એનો વિચાર કરવો જોઈએ. સ્વામી સચ્ચિદાનંદ દંતાલીવાળા એ તો વર્ષોથી કહી રહ્યા છે કે વીરતા પરમો ધર્મ ભારતે અને ખાસ કરીને હિન્દુઓએ અમલમાં મૂકવું જ પડશે. તમારામાંથી ઘણાને કદાચ ખબર નહીં હોય કે સ્વામી સચ્ચિદાનંદ જ્યારે કાશીમાં ભણતા હતા ત્યારે મહાત્મા ગાંધીના બહુ જ મોટા ચાહક હતા. એ કાશીમાં જે ખંડમાં રહેતા હતા એ ખંડમાં મહાત્મા ગાંધીની એક તસવીર પણ એ લગાવી હતી એમણે. પણ ચીન અને ભારત વચ્ચે યુદ્ધ થયું અને એમાં ભારતનો ખૂબ જ ખરાબ રીતે પરાજય થયો, ત્યારે એ મૂળ તો સંશોધક છે, ઇતિહાસને એમણે બરાબર ફંપોસ્યો અને એમણે શોધી કાઢ્યું કે ક્યાંક કાચું કપાયું છે, શું ભૂલ થઈ છે. તો એમણે કહ્યું કે હિન્દુઓ તો અહિંસામાં માને છે, એને કારણે સતત માર જ ખાતા રહ્યા છે, એમના ઉપર આક્રમણો થતા રહ્યા છે, એમની બેન દીકરીઓની આબરૂ લૂંટાતી રહી છે, એમણે ખૂબ જ મહેનત કરીને બધું ભેગું કર્યું હોય એ આક્રમણખોરો લઈ જાય છે અને સતત ડરી ડરીને એ લોકો જીવે છે, એવું સ્વામી સચ્ચિદાનંદને લાગ્યું. તો એમણે પહેલું કામ શું કર્યું ખબર છે? એમણે પહેલું કામ ગાંધીજીની તસવીર પોતાના ખંડની દિવાલ ઉપરથી ઉતારી અને વહાવી દીધી.
અને એમણે એમ કહ્યું કે ગાંધીજીએ હિન્દુઓને વધારે કાયર બનાવી દીધા છે. અહિંસાના નામે કાયર બનવું તો પોસાય જ નહીં, એવું સ્વામી સચ્ચિદાનંદ વારંવાર કહેતા રહ્યા છે. સ્વામી સચ્ચિદાનંદ તો ક્રાંતિકારી કહેવાય છે, વૈજ્ઞાનિક અભિગમવાળા સંત ગણાય છે અને 100થી વધારે પુસ્તકો પણ તેમણે લખ્યા છે. એટલે એમણે જે સૂત્ર આપ્યું છે એ સૂત્ર છે વીરતા પરમો ધર્મ. વીર બનો, વીર બનીને પછી અહિંસક બનો, એવું એમનું કહેવું છે. કાયર બનીને અહિંસક ન બનો. તમે બહાદુર તો બનવા જ જોઈએ, તમારામાં પરાક્રમ કરવાની તાકાત તો હોવી જ જોઈએ. કોઈ ખોટી રીતે તમને વારંવાર હેરાન કરી જાય અને પછી તમે અહિંસાનું લેબલ લગાવીને એમ કહો કે ના ના, અમે તો અહિંસક છીએ, એવું નહીં ચાલે. એવું સ્વામી સચ્ચિદાનંદ વારંવાર કહેતા રહ્યા છે. ગાંધીજીના અહિંસા વિશેના વિચારોની આપણે ચર્ચા કરવા બેસીએ તો ખૂબ લાંબી ચર્ચા કરવી પડે, પરંતુ ગાંધીજીનું એક વાક્ય વર્ષો પહેલાં મેં વાંચ્યું હતું, એ મારે તમારી સાથે વહેંચવું છે. ગાંધીજીએ એક વખત એવું કહ્યું હતું કે સરેરાશ મુસ્લિમ ગુંડો છે અને સરેરાશ હિન્દુ કાયર છે, બાયલો છે, અને જ્યાં સુધી આ પૃથ્વી ઉપર કાયર લોકો હશે, ડરપોક લોકો હશે, ત્યાં સુધી ગુંડાઓ પણ રહેવાના જ છે, એ કદી ભૂલવા જેવું નથી. મને લાગે છે કે ગાંધીજી જેવો ક્રાંતિકારી વિચારક જ આવું નિવેદન કરી શકે અને આ નિવેદન એમણે જ્યારે કર્યું હતું ત્યારે સાવ સાચું જ હતું. આ નિવેદન એ માણસ જ કરી શકે જે પરિસ્થિતિનું સાવ સાચું મૂલ્યાંકન કરી શકે. તકલીફ એક વાતની એ થઈ કે ગાંધીજીએ જે નિદાન કર્યું એ નિદાન સાચું હતું, પરંતુ પછી એનો જે ઉપચાર કર્યો એમાં એ ખૂબ માર ખાઈ ગયા અને એની સૌથી મોટી અસર હિન્દુઓ ઉપર પડી છે. એની ચર્ચા અત્યારે મારે વધારે નથી કરવી, ક્યારેક કરીશ, પરંતુ ઇઝરાયલવાળી વાત જે છે એની ચર્ચા મારે થોડીક કરવી છે તમારી સાથે. એટલું યાદ રાખીએ આપણે, વાત સાચી છે કે જીવન જીવવું તો વટથી જીવવું, ડરી ડરીને ના જીવાય. જ્યારે ડરી ડરીને કોઈ વ્યક્તિ કે પ્રજા કે રાષ્ટ્ર જીવન જીવે છે ત્યારે એ સાચું જીવન જીવી શકતો જ નથી. કારણ કે જીવન જીવવાની પહેલી જ શરત જ એ છે કે તમે મુક્ત રીતે, સ્વતંત્ર રીતે જીવન જીવો. ડરીને જીવન ના જીવી શકાય, તો ડર તો કાઢવો જ પડે. તો જો ડર કાઢવો હોય તો તમારામાં એક ચોક્કસ પ્રકારની હિંમત હોવી જોઈએ, તમારે બહાદુર થવું પડે, તમારે પરાક્રમી થવું પડે, જે ઇઝરાયલમાં આપણે જોઈ રહ્યા છીએ વર્ષોથી. મિત્રો, યહૂદીઓની વસ્તી કેટલી? 2021ની ગણતરી પ્રમાણે આ વિશ્વમાં યહૂદીઓ 1.5 કરોડથી વધારે છે. એક નાનો જથ્થો છે. ઇઝરાયલ તો ખૂબ જ ખૂબ જ નાનું રાષ્ટ્ર છે અને આજુબાજુમાં બધા દુશ્મન રાષ્ટ્રો છે, ઇસ્લામિક રાષ્ટ્રો છે અને સતત વર્ષોથી એ એમને લડત આપી રહ્યું છે.
શું ભારત અથવા તો ગુજરાત ઇઝરાયલ જેવું બની શકે? હાર્ડવેર અને સોફ્ટવેરની રીતે એ શક્ય છે ખરું? હાર્ડવેરની રીતે જોઈએ તો આપણી પરિસ્થિતિ અને ઇઝરાયલની પરિસ્થિતિમાં ઘણો ફરક છે. ઇઝરાયલની આજુબાજુમાં ઇસ્લામિક રાષ્ટ્ર છે જે એના દુશ્મન છે. ભારતમાં તો જો ઇસ્લામિક લોકોની વાત કરીએ તો ભારતમાં લગભગ 20 કરોડથી વધારે મુસ્લિમો અંદર જ છે. એક આ મોટી એરર છે. બીજી એરર એ છે કે શું હિન્દુઓ યહૂદીઓ જેવા છે ખરા? એનો જવાબ ના છે. એ મિજાજ નથી હિન્દુઓમાં. હિન્દુ સરેરાશ રીતે વહેંચાયેલો છે. હિન્દુ સરેરાશ રીતે ઘણીવાર દુઃખ સાથે કહેવું પડે કે સ્વાર્થી છે. હિન્દુઓ ઇતિહાસના દૃષ્ટિકોણથી જોઈએ છીએ તો ક્યારેય સંગઠિત પણ નથી થયા અને ક્યારેય મક્કમ પણ નથી થયા. અને ત્રીજી વાત એ કે ઇઝરાયલ થવું એ પ્રેક્ટિકલી ભારત માટે કેટલું શક્ય છે? કારણ કે જે દેશમાં હિન્દુ અને મુસ્લિમો સાથે સાથે સદીઓથી રહેતા હોય અને મોટી સંખ્યામાં રહેતા હોય, એમના મન જો ઊંચા નીચા થઈ જાય તો તો પછી આંતરિક વિખવાદ જ એટલો બધો આગળ વધી જાય કે જીવવાનું ભારે પડી જાય. પણ સાથે સાથે ગગજીભાઈ સુતરિયાની એ વાત પણ સાચી છે કે બહાદુર તો થવું જ પડે, પરાક્રમી તો થવું જ પડે. જો એક સ્વસ્થ જીવન જીવવું હોય, શાંતિ સાથેનું જીવન જીવવું હોય, તો જે સામે પરિસ્થિતિ છે પરિસ્થિતિનો સામનો કરીને ભલે તમારે મોતને મુઠ્ઠીમાં લેવું પડે, પણ આપણી દીકરીઓની કમરે પણ રિવોલ્વર લટકતી હોય એવું વાતાવરણ સર્જવું જ પડે, કારણ કે સાચો વિકલ્પ તો એ જ છે.
દેશને સુરક્ષિત કરવા માટે તમે આપ આવ્યા પહેલાં મેં કીધું હતું કે આ દેશની અંદર ઇઝરાયલની જેમ સેલ્ફ ડિફેન્સ દરેક વ્યક્તિઓને તાલીમ, લશ્કરની તાલીમ આપવામાં આવે. 8 કલાક હુવાના, 8 કલાક ધંધાના, 8 કલાક વજાયામાં નાહી ધોઈને તૈયાર થઈને કસરત કરે, યોગા કરે, એમાં ડિફેન્સનું પણ ટ્રેનિંગ આપવામાં આવે સાહેબ, તો બહારના પરિબળો અને દેશની અંદરના જે અમુક પરિબળો છે એની સામે જરૂર પડે કેવી રીતે આ ભારતને રક્ષિત કરી શકાય એ માટે સરદારધામ આપની સાથે છે. ખૂબ ખૂબ આભાર સાહેબ, સમય કાઢીને પધાર્યા બદલ thank you. અને જે નિર્ણય કરવાના હોય, દુશ્મનના ઘરમાં કરીને એના દેશમાં ઘૂસીને જે ઠોકવાના હોય એમાં અમે તમારે હાર્યા છીએ. કારણ કે હવે છે ને અહિંસા પરમો ધર્મ વંદન, હવે વીરતા પરમ ધર્મ અને રાષ્ટ્ર પરમ ધર્મ છે.